સંયુક્ત રાષ્ટ્ર. સંયુક્ત રાષ્ટ્ર એટલે દેશોનું મંડળ છે. એ સંયુક્ત રાષ્ટ્રે જે બે વિશ્વયુદ્ધ થયા હતા, એ બે વિશ્વયુદ્ધ એમાં ઘણી બધી ખૂનામરકીઓ થઈ હતી, માણસો મરી ગયા હતા. એના પછી એ શાંતિ, દેશમાં શાંતિ સ્થપાય એના માટે સંયુક્ત રાષ્ટ્રનું ગઠન થયું, સંયુક્ત રાષ્ટ્ર નિર્માણ આવ્યું.
આ છે મલ્ટિપલ સ્ક્લેરોસિસ, મગજ અને કરોડરજ્જુનું આ ડિસીઝ છે. એનો એ જે તકલીફ થતી હોય એના કારણે એની આંખોના, જીભ, કિડની, પેટ, આ બધા અંગોના
આવતા જ હોય છે, તમે બધા જાણતા જ હોવ છો. તો હવે અમે લોકો સ્કૂલમાં જઈને શું કામ કરતા હોઈએ છીએ એ તમારે જોવાનું. અહીંયા તો જે આવે છે રેગ્યુલર એમને તો ખબર જ છે, પણ જે લોકો ક્યારે અહીંયા નથી આવે, આ એક સ્ટુડન્ટ છે ધોરણ 2માં, પટેલ દીવ અમિતભાઈ, ધોરણ 2માં ભણે છે અને એ 100% ડેફ છે. એ મશીનથી પણ નથી સાંભળતો, પણ એનો બધો જ અભ્યાસક્રમ, એના ધોરણ બે ધોરણનો બધો જ અભ્યાસક્રમ એ જાણે છે. અને અત્યારે તમારી વાર્તા કહેશે સાઇન લેંગ્વેજમાં કાગડાની.
ગયો તો નવા પુરા ગામે ઘોડાવાળો ઘૂમતો હતો, એને પહેર્યો છે મખમલ જામો, ઘોડાવાળો ઘૂમતો એને.
ठान लिया हमने सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है। है ठान लिया हमने सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
है ठान लिया, है ठान लिया, ऊंचे रहे जो तेरे कद से इरादे तो ये फलक मगरूर, बेबस होके तेरे आगे दिखेगा मजबूर। तुम ताना तुम ताना तुम ताना तुम ताना ना तुम ताना तुम ताना तुम ताना तुम ताना ना।
हो भले कोहरा घना तो मगर।